Audio Jungle.
તો કેમ છો મિત્રો? જય માતાજી, જય દ્વારકાધીશ, જય મેલડી. મને જણાવતા ખૂબ આનંદ થાય કે આજે નવા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. તો આજે I hope કે તમે બધા ખુશ હશો, મજામાં હશો. જો કે તમે બધા એ ફેસબુકમાં મને બહુ પ્રેમ આપ્યો, સપોર્ટ આપ્યો, દિલથી એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને યુટ્યુબ મિત્રોને બધા ફેમિલીને કહેવાનું કે ભાઈ, જો તમે ફેસબુકમાં ના હોય તો તેની ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું છું ફેસબુક પ્રોફાઇલની, તેમાં જઈ ક્લિક કરી અને ફેસબુકને ફોલો કરી લેજો. અને આજે હું તમને, જો કે થંબનેલ જોઈને તમને ખબર હોય કે શું છે, પણ આજે હું તમને વિઝિટ કરાવવાનો છું મારી ઓફિસની, કે મારી ઓફિસમાં શું ચાલે છે, કઈ રીતે કામ ધંધો કરું છું. તો આજે ઓફિસે હમણાં જઈશું, નાઇટમાં છું એટલે નાઇટમાં કામે જઈશ ને બધાને તમને પણ બતાવું, એટલે કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. અત્યારે જો ભાઈ ઉત્તરાયણ આવવાની છે ને એટલે પતંગ જગ્યાએ, અને અમારે આ ફેવરિટ તહેવારનો રશિયો હોય ને તો અમારા મનુભાઈ છે. 5000 વાર પવરાય એવો છે અને હજુ એક પવરાવાનો છે, એટલો રશિયો છે ભાઈ. માટે ઉત્તરાયણ માટે તો કેટલા બધા આમ ખુશ હશો, કોણ કોણ ખુશ છે જરા કોમેન્ટ કરી દેજો. ફેવરિટ તહેવાર છે ઘણાનો, કોનો ફેવરિટ છે કોનો નથી કહેજો. આપણો પણ ફેવરિટ જ છે, કારણ કે ઉત્તરાયણ જેવી મજા ન આવે ભાઈ. તો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો. ચાલો મળીએ આગળ, બરોબર? હું તમને આખી મારી ઓફિસની વિઝિટ કરાવવાનો છું, હું શું કરું છું, કઈ રીતે કામ કરું છું એ તમને બતાવી દઉં. માટે કન્ટિન્યુ વ્લોગ જતા રહેજો. ચાલો મળીએ આગળ. તો જો આપણી હવે ગાડી અહીંયા પડી છે, હવે આપણે જવાનું છે ઓફિસે. આપણું બસંતીને કરી લઈએ તૈયાર, તો કન્ટિન્યુ જોતા રહેજો. ચાલો મળીએ ઓફિસે. તો જો મિત્રો, આ છે આપણી ઓફિસ. અહીંયાથી આવી આ છે આપણી ઓફિસ નાની એવી. આ આપણી જગ્યા છે. બધા લાઇટના કારણે નથી દેખાતું. આ બધા જો કામ કરે છે ને, આપણે થઈ ગયા છે એ બધા લેટ. કેમ છે ધાર્મિકભાઈ?
આવો આવો સાહેબ.
કેમ છે મિત્ર? રામ રામ. બોલે હામુય નથી જોતા. રામ રામ મહેમાન. ઓ આ જો મારો કલેજો કામ કરે, ભૂક્કા કાઢી નાખે હો. કેમ છે કે ના લે
એક
ક્યાં કેમ થાય છે હીરામાં તમને વધે છે કઈ?
નકરા વાળ વધી.
વાહ. બીજું
अरे कहना क्या चाहते हो?
બીજું કઈ નથી ભેગું થાય એમ.
સકાળા મારે નો મેળ આવે.
તો એમાં એવું છે કે આજે હું થોડોક લેટ થઈ ગયો ને, આ બધા વહેલા આવી આવ્યા છે ને મેનેજર ને શેઠ ને બધા વહી ગયા છે. આપણે તોય કામ ઓલરેડી ચાલુ કરી દીધું છે. આ છે મશીન, બરોબર? આમાં આવું કંઈક કામ કરવાનું હોય. આ જો હીરા પડ્યા છે.
તો ચાલો હું તમને થોડીક માહિતી આપી દઉં આના વિશે, અમારા કઈ રીતનું હોય કઈ નહીં. તો હાલો જોતા રહેજો. તો જો આ અમારા હીરા છે, આ કાચા હીરા છે, આખો હીરો હોય ભેગો. અત્યારે તો કપાઈને આવી ગયા છે એટલે અત્યારે એક્ટિવ પાર્ટ કરું છું. આવો આખો હીરો હોય છે, જેમાં જો અત્યારે બે પીસ ઓલરેડી બેસાડેલા છે, એમાં માપવાના છે એક્ટિવ પાર્ટ. આ આખો હીરો હોય, પછી હા
ટોટલ 10 પતંગ છે. હેલે બરાબર.
આખો હીરો હોય અને એ પછી જાય લેસરમાં, ત્યાં ટીચિંગમાં લગાડે ને પછી લેસરમાં મશીનમાં કાપે.
1, 2, 3, 4.
મસાલા લોટ
ત્યાંથી પછી પાછા આવે ને પછી અમારી પાસે આવે આવા ટોપડા પડીને, અત્યારે ઓલરેડી પડી ગયા છે. પછી કરવાનું હોય એક્ટિવ પાર્ટ, અમારે એક્ટિવ પાર્ટની સાઇન મારવાની હોય તો જરાક જોજો, તમને બતાવી દઉં છું કયો હીરો મૂક્યો છે. આ મૂક્યો છે, આ બાકી બે પ્રોગ્રામ છે.
કઢાઈ
એક્ટિવ પાર્ટવાળા હોય ને તો જો કે ખ્યાલ હશે, નોર્મલી
કેવું છે કરાય કે ન કરાય?
નોર્મલી ક્યાં પાક્કું જ ખ્યાલ હોય. જો આને લાગે છે સાઇન,
એમ નહીં, ઓલા કરતા સારું કે ઓલો સારો?
મસ્ત મજાની હમણાં સાઇન લાગી જશે. પછી જશે ટીચિંગમાં પાછું જશે, પછી એને ચોંટાડશે હીરાને, પછી એને ફોર પિનમાં જશે, પછી ઘાટ તૈયાર થશે.
ઓછો તારે હીરા
પછી જ્યારે ઘાટ તૈયાર થાય ને પછી એ જશે પોલિશ થવા, પછી તળિયા, મથાળું, પેલ એ બધું કમ્પ્લીટ થાય ને પછી હીરો આખો કમ્પ્લીટ થાય છે. આવો હીરો ઓલરેડી હોય છે. જો આખો હીરો આવો તૈયાર થાય છે, બહુ મસ્તનો. આમાં તો ઓલરેડી બતાવી દે કે આ રીતનો થાય છે. અત્યારે તો કાચા છે, પથ્થરો કહેવાય. જો આવું અમારું કામ છે. તો બધા મિત્રો ઘણા એવું કહેતા હતા કે ભાઈ ઓફિસમાં કેમ છે, ઘણા ભાઈબંધોએ પૂછ્યું. તો ઓફિસમાં તો અત્યારે ભાઈ મંદી જેવું હાલે છે, બહુ ખાસ હાલતું નથી. જોકે 2-3 વર્ષથી એવું હાલે છે, મંદી જેવું ને મંદી જેવું જ છે, એવું કંઈ ખાસ રહ્યું નથી અત્યારે હીરામાં, બરોબર. આવું હાલ્યા રાખે અમારે. અહીંયા સ્ટેજ છે, અહીંયા હીરો મૂકવાનો હોય, દેખાતું નથી. હું તમને બતાવું. આ હીરાને લઈ લો, આ બીજો હીરો ચડાવું, અહીંયા મૂકવાનો હોય, લેતો પણ નથી. હીરો ઓલરેડી લઈ ગયો છે. ફોકસ, આઈબ્રો ફોકસ, હાલો ઓકે.
આવો 500 નો
હવે ચાલુ થાય.
હા,
તો મસ્ત મજાનો પરવાનો છે. જુઓ એ થાય છે કેપ્ચર, આખી ઇમેજ ઓલરેડી કન્ટિન્યુ ચાલુ કરશે. અહીંયા દેખાડે છે,
1000 વાળો આવે તો થાય.
જો મેપિંગ થાય છે.
આવું આવું લાવે આખો દિવસ તો કેટલા લાંબુ
તડકો પડ્યો.
અઠવાડિયામાં તમારી 500,000 આવે. બિલ રાખો ને
થઈ ગયો મેપિંગ ને અત્યારે આવી ગયો આટલો પીસ, બરોબર.
ડેલીની મહેરબાની કરો તો તમારે મહિને 700
હવે આને ફરીથી સાઈન મારવાની છે. આ બીજો હીરો છે. બસ આવા સકડા માર્યા રાખવાના આખો દી, કાંઈ થતું નથી ભેગું, બરોબર. સકડા મારે. તો આ છે મારું કામ, આવી રીતે કામ કરું છું. તો હાલો કન્ટિન્યુ જોતા રહેજો વ્લોગ, મળીએ આગળ. કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો, બરોબર. તો ફાઇનલી છે ને મિત્રો 12 વાગી ગયા છે. જો આ છે સીસીટીવી કેમેરા, તમે તો કોઈ જોયા નહીં હોય. અમે ખાવા બેસી છે. હાલો ખાવા. હાલો એ તારું ટિફિન ક્યાં ગયું? લે તો આઈને જલ્દી, ગુડાને ભૂખ લાગી. જો આ બધાને હે ને ભેગું કરી લેવું છું, એ કોઈ ટિફિન જ નથી લાવતું.
નાનો
જો કાંઈ ખાતું એક અહીંયા બે બેઠા છે, એમને ભેગું કરવાનું છે,
મારે પ્રેમ કરી લેવો હે એટલે બહુ ભૂખ લાગે છે મને.
બરોબર. અને આ છે મારો બાંઠિયો ભાઈબંધ, મારી જેવો બાંઠિયો.
13 साल से यही उम्र में चल रहे हैं।
ચાલો જોઈ લો હવે તમે છે ને, હું ખાઈ લઉં થોડુંક, પછી આગળ મળીએ, બરોબર. કન્ટિન્યુ જોતા રહેજો. જો મમ્મીએ પુલાવ બનાવી દીધા છે, ચેવડો બે એક નંબર. આમાં છે રોટલીનું વઘારેલું અને શાક છે. છાશ બાશ એવું તો હું ખાતો નથી એટલે એવું કંઈ હોય નહીં. હાલો જમી લઈએ, કન્ટિન્યુ જોતા રહેજો. તો કેમ છો મિત્રો? ભૂખ લાગી છે એટલે કંઈક ખાવાનું લેવા જવું પડશે. આ અમારી ઓફિસ છે સૂર્યવંદના. ભૂખ લાગી છે એટલે કાંઈક તો ખાવું પડશે, એટલે સમોસા બમોસા લેવા જઈએ. કેટલા વાગ્યા છે? કેટલા વાગ્યા એટલે જો તો 5:11 થઈ છે. 50 રૂપિયા કોકે ખાતામાં નાખ્યા ભાઈ બંને. જો આપણી ગાડી આવી ગઈ છે. હાલો હાલવા જો, તો હાલો સમોસા ખાવા પડશે એટલે અડધી રાતે જવું પડશે. આમ આવો. આ છે અમારા કતારગામનું પોલીસ સ્ટેશન. તો હાલો અમે સમોસા લેતા આવીએ હો, જોતા રહેજો કન્ટિન્યુ. જો આપણે
5:30 થઈ ગયા છે.
કાગળિયા લઈ લો.
કેટલા વાગ્યા?
5:30.
એ ઝૂમ કરીને લઈ લઉં.
અરે આવી ગયા.
હાલો 5:30 થઈ ગયા છે. અને જો આ આપણે શાન સમોસા આવી ગયા છે. તો બધા સોંટ્યા છે આમ જો, આને તો બહુ મજા આવે છે.
इसको
ચાલો અમે શાન સમોસા ખાઈ લેવી પછી મળીએ આગળ, બરોબર. કન્ટિન્યુ જોતા રહેજો. Bye bye. Finally આપણે હવે કામ ધંધે થઈ ગયું છે પૂરું.
અને આપણે નીકળી ગયા છીએ ઘર તરફ. તો ચાલો, હવે ઘરે જ જઈને મળીએ. ચાલો, રસ્તે તો કંઈક થાય નહીં બ્લોગ એકલા જવી માટે. હાલો, કન્ટિન્યુ જોતા રહેજો. બાય. તો ફાઇનલી તમારો ભાઈ હવે ઘરે આવી ગયો છે અને ચા ભાખરી ખાઈ લીધી. અને જો આપણો રૂમ છે, ફેન ચાલુ છે. અને તો હવે તમારો ભાઈ ગુડ નાઇટ કરવાનો છે. તો અહીંયા વ્લોગ અમારો પૂરો થાય છે. તો બધાને ગમ્યો હોય તો ખૂબ ખૂબ આભાર, કોમેન્ટ કરી દેજો મસ્ત મજાની. તો ચાલો, જલ્દીથી મળીએ નેક્સ્ટ વ્લોગમાં મસ્ત મજાના. તો તમને પણ મારા વ્લોગ ગમતા હોય તો જરા કોમેન્ટ કરી દેજો, લાઇક, સબસ્ક્રાઈબ ને શેર કરી દેજો અને થોડીક હવે શેર કરી દેજો. માટે કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો મારો. અને તો અહીંયા વ્લોગ મારો પૂરો થાય છે. તો મળીએ નવા વ્લોગમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ ને જય મેડીમાં. By.
Audio Jungle.